મારું શું, આ તો મારું થઈ ગયું. લાવ ને બેહવા જો કોઈ બેઠું હોય તો. એ ભાઈ.
હા, બોલો.
હડો બેહવા.
ના, થાચ્યો હું તો.
હડો ને, હમણાં બેહન આવતા રહેવું.
ના ના, પૂરો ઊંઘ આવે, થાચ્યો હું.
શું થાક્યો? હડો ને પૂડો.
બે વીઘા શીતળ શેરડી ના થાક લાગ્યો હોય.
તો હમણાં આવતા રહેવું, હડો.
આ હું કહું એટલે આવવું પડશે.
હારું, હડો.
આ ડીકા ભાઈ, આ તમે લઈને આવ્યા પણ આ 2-3 વાગ્યા સુધી ઊભા નહીં થવા જતા હતા.
એ તો આવતું રહેવાનું.
પણ એવું ના કરે ને ભલા આદમી.
એ તો ચાલે, આવતું રહેવાનું, હેડી ના કરવાનું.
આજ તો આવ્યો પણ પછી નહીં આવું કરી હું.
કોઈ આવવાનું લાગતું નહીં લાગે હે. હવે આપણે જવાની ગણતરી રાખવી પડશે. ઘડીક બેહું, કોક આવે તો. તો હે, દેખાય તો હે થોડું થોડું. હા, એટલે આ ડીગો ભાઈ ને દેવો ભાઈ આવે તો હે, ઘડીક બેહવું પડશે લાગે હે. આવો આવો, તમારી રાહ જોઈ રહ્યો તો.
તમે એકલા એકલા બેઠા હો.
કોઈ આવ્યું નતું, શું કરું?
અમે આ ને આવો, બેહો ઘડીક.
તો બેહો યાર તો.
હવે બેહો ઘડીક, 5-10 મિનિટ બેહો, પછી જઈએ.
ચમ આજ બેહું નહીં મોરું?
મારા હજુ શું બેહા, આ દેવો ભાઈ જાઓ જાઓ કરે હે.
એટલે આ એવું ના કરાય ભલા મોના.
એટલે પક્કા ભાઈ મોડું થઈ ગયું, પણ બેહવા જવું હોય.
હા, બેહ.
એટલે પેલું કુકડી સાયકલ પડી હે ને, અરે હું લઈ લઉં. હા, લઈ આ વર્તી પ્રાઇમ મેં કીધી.
આજ તો થાચ્યો હું, હવે મોડો જતો રહીશ હમણાં હું.
નહીં જાવ કુડો, આજ તો શરત રાખવાની આપણે. જો પેલા બે આયા, શરત
શી શરત રાખવાની?
આવો આવો સંભાઈ, આવો.
રાખવાની. આવો, તમારી જ રાહ જોઈ રહ્યા હતા.
હા, બેહો હેડો.
બેહો પકા ભાઈ, બેહો.
આજ તો શરત રાખવાની છે.
શની શરત?
આજ જે હારે એના તરફથી આજ નાસ્તો.
હા, એવું હે?
ના ના, એક પેલો આવે ને એટલે.
કોણ?
થયો બાકી હવે.
પેલા દીપુભાઈ ને બાકી, એને આવા દો, પછી શરત રાખીએ.
એટલે એ તો એક તો શેતમ જતા રહે ને આવતા નહીં, મોરા મોરા આવે.
એ તો આવશે આવશે, હેડો વાત જોઈએ ઘડીક.
હા, બાજો તાણ. સારું.
કોક દેખાય તો હે, શિખર દીપા ભાઈ જેવું જ છે.
ઓવેલિયા, આવો આવો, બેહો.
આવો.
ના ના, ખેતરમાં જાવ, મોડ થાય.
બેહો ઘડીક કરીને જાજો.
બેહો ઘડીક તો બેહો.
હારું હેડો તાન, ઘડીક બેહું, પછી ઘડીક રહીને જતો રે.
સારું, બેહો.
હા, બેહો.
મોટું હલાય હલાય ના કરો.
આજ તો એક શરત રાખશે, બરોબર?
હા, બોલો.
જે હારે જાય ને એ નાસ્તો મંગાવે.
હા હા, બરોબર.
મંગાવે ને હવે.
તો થાક્યો, હવે ઘરે જઈને હોઈ જવું છે. એટલે આ મારે સાયકલ જો જી, મારી સાયકલ દેખાતી નહીં.
અલે આ સાયકલ તો તે દેખાત નહીં, હવે કોકને મસ્કરી કરી લાગે, ઘરે જવા દે આ તો. અલે આ સાયકલ તો આ ભાઈ મારી બેટું ભાઈ કોણ લાવતું હશે? આ બેઠા હમણાં પૂછવા દે ને મને તો. અલે આ સાયકલ કોણ લાવી તું ભાઈ?
શિખર કોણ લાવી તું?
મારી સાયકલ ચોરાઈ દીધી, આટલા કોણ લાવ્યું હોય? હું ચેતન ગયો સાયકલ કોક લઈને.
તમને કહું કોણ લાવ્યું તું સાયકલ?
હા, કોણ લાવી સાયકલ?
એટલે કહેતા નહીં, કહેતા નહીં, હું લાયો તો. હાચું કહો, હાચું કહો, તમને કાલ 5 રૂપિયા લઈશ, કહેતા નહીં.
બસ મારું.
હા.
એટલે એક વાત કહું તમને?
હા, બોલો.
સાયકલ તો આ લાવ્યો તો અને એક પકુ ભાઈ લાવ્યા હતા.
એવું હે?
હોય.
તો આપણે એક કામ કરીએ.
કોણ તાન?
આપણે પેલી નાસ્તાની શરત રાખી હતી, ખબર હે?
હા.
આપણે શરત નહીં રાખવી ને પેલા ભાઈના હે સાયકલવાળા, એમને હું કહું નાસ્તો મંગાવવાનું, એ તો મંગાવી દે.
હા હા હા.
અમાવો અમાવો કહું,
બોલો.
તમારે સાયકલ કોણ લાવી હું કહું તો ખરું, પણ તમારે નાસ્તો કરાવવો પડે.
હા, નાસ્તો કરાવો, પણ મને સાયકલ કોણ લાવી કહો પહેલા.
કહું.
તમે કીધું નાસ્તા ડખે કહી દો, અમારું રોજ બેહવા આવું. તમે કીધું તો હું નાસ્તો કરાવી દઉં.
એટલે પૂડો એવું નહીં, પણ એને એ ભાઈ હાથે આવીને કીધું કે ચિયો હતો ચિયો હતો.
તમે પૂરો નાસ્તા ડખે કહી દેવાનું.
હવે શું કરશું? પેલો નાસ્તો લેવા જ્યો હે.
એટલે આ લે, હવે શું કરશું કે પેલો તો નાસ્તો લઈને આવ્યો.
આખા બેહવા બેહવા દો મને.
હા, બરો તુમ ભાઈ.
હવે કોણ હતું? મને નામ કહો. હું નાસ્તો તો લાવ્યો તમારો લઈ.
નામ તો પછી કહીએ, પેલા બધા શાંતિ નાસ્તો કરી રહ્યા હતો.
સારું, હળો તમે નાસ્તો કરી લો.
લો ડુંગળી બુંગળી ફોલો હટો.
લ્યો લો.
લો ડુંગળી ફોલો.
ખો ખો.
પડશે જ ને તાન હવે તો.
અમારો ભાઈ ખો.
આ મારું જીજે ટુ, હા.